તો છે ને ભાઈ આપણું સુરત શહેરની અંદર થઈ ગયું છે. તો નાસ્તો આવી ગયો છે ગરમ ગરમ લોચો અને જડા.
ખોટા દાંત, ખોટા દાંત.
એટલે મિત્રો શોપિંગ તો કરી લીધી, આમ જો બધું કરીએ છીએ.
નંબર બોલ.
6-6 હજારનું બિલ બને છે. સુરતમાં છેલ્લો દિવસ ને છેલ્લી રાત આમ તો ગણો ને તો.
છેલ્લો દિવસ એટલે તો રોકાણો કેટલા દિવસ?
કૂતરું છે ને ખોટે ખોટું ભાઈ છે, પણ આપણી બસ જ નથી આવી. તો કેમ છો મિત્રો? તો ગુડ નાઇટ બધાને, કારણ કે ભાઈ રાત્રિ થઈ ગઈ છે અને આની પહેલાના વ્લોગમાં તમે જોયું છે કે હું જાઉં છું સુરત અને એક તળાજા પાસે હોટલ છે ને હોલ્ડ કર્યો હતો ને આરે પડીકા તો લઈ લીધા છે. અહીંયા કંઈ મંચુરિયન કે રાઈસ કે એવું કંઈ મળતું નહોતું, એટલા માટે આમ આની ઉપર આખી રાત કાઢવાની છે. આગળ કાંઈ હોલ્ડ થશે તો નાથી નાસ્તો લઈ લેશું. બાકી તો અત્યારે ભાઈ છે ને બસ ઊભી છે, તો ચાલો આપણે પહેલાં બસની અંદર જ જઈએ, પછી નાસ્તો કરીએ થોડો. આપણે આવી ગયા છીએ આપણા ઠેકાણે ને જો ભાઈ એટલો નાસ્તો લીધો છે અમે, એટલો તો ઘણો ઘણો લાટ થઈ રહે. આ બાલાજીની છે ને ત્રણ વસ્તુ જ હતી, બાકી છે ને ભાઈ આવી કંઈક કંપનીની અલગ અલગ હતી. ગોપાલનું ને એનું ને રિયલ ને બાઇટ્સનું એનું હતું. ને ગરમી થાય છે ને આઈ ખોલ નાખીએ આપણે, તો આવું બધું છે. કાંઈ નહીં, આપણે પેલા થોડીક વખત નાસ્તો કરી લઈએ. તો ફેમિલી નાસ્તો તો કરી લીધો છે, બે પેકેટ હું ઓલરેડી ખાઈ ગયો છું અને આપણી ગાડી ભાઈ નીકળી ગઈ છે પાછી. આમ જોઈ શકો તમે, આમ જો રોડ ટુ હેવન ગાડી નીકળી ગઈ છે અને હાઈવે આવી ગયો છે. હવે તળાજા વટી ગયા છે અમે ઓલ ફેમિલી. હોવાનો તો ઘણો પ્રયાસ કર્યો પણ ઊંઘ જ નથી આવતી, કોને ખબર આ જગ્યા એવી છે કે પછી શું છે કે સમજાતું નથી. તો હું ઘડીક છે ને આગળ કેબિનમાં બેવા જાઉં છું, આમ મગજ ફ્રેશ થઈ જાય ને પછી ઊંઘ આવતી હોય તો આવી જાય. બાકી અત્યારે તો ઊંઘ આવતી જ નથી. મેં કેટલી વખત હોવાની ટ્રાય કરી, હું અડધી કલાકથી આમથી આમ મળોટો છું. કાંઈ નહીં, હાલો ઘડીક આગળ કેબિનમાં બેવા જઈએ આપણે. અને બહારનું વાતાવરણ તો જો કાંઈક ઓને એક પથારી ફેરવી કયું ને ઓન જ મારે છે. બહારનું વાતાવરણ તો જો કાંઈક આવું છે, બધા ગોટે ગયેલા છે ઓલમોસ્ટ. બે ત્રણ સોફામાં જાગતા હોય તો કઈ ખબર નહીં, બાકી બધા સુઈ ગયેલા છે. વાગ્યા છે 10:30 ને હું જાઉં છું કેબિનમાં, તો ચાલો જઈ. ના સુઈ ગયેલા છે જો, હા ભાઈ સુઈ ગયા લાગે, સુઈ ગયા લાગે, હું હેઠા જાઉં છું.
તો ગુડ મોર્નિંગ બધાને. તો હવાર હવાર તો છે ને ભાઈ આપણું સુરત શહેરની અંદર થઈ ગયું છે અને બે થઈ ગયા છે બાબલા જેવા તૈયાર. ને જાય છીએ પહેલાં આ કે નાસ્તો કરવા આપણે ગામમાં જાય, અહીંયા ઘરનો નાસ્તો નથી કરવો, પણ હું તો નાસ્તો નથી કરતો, પણ એ કહે છે કે શું ખવડાવો છો?
લોચો.
લોચોમાં નથી ખાવાનું
લોચો ખવડાવ, ટેસ્ટ તો કર એકવાર.
એ એક ચમચી ખાય વધીને.
એમ ના ચાલે.
પણ આ લોચો લોચો પછી આવ લોચો વાળી દે ભાઈ આપણું. મને લોચો
લોચો નહીં કાંઈ કરે ભાઈ, પેટમાં પ્રોબ્લેમ નહીં આવે.
એ કાંઈ નહીં, ચાખી લેવું ને. બાકી થઈ ગયા છે મસ્ત મજાના બાબલા જેવા બે તૈયાર. ને વરસાદ તો અંધારો છે અહીંયા, આવે નહીં તો સારું, કારણ કે ભાઈ અમારે છે ને શોપિંગ કરવા જવું છે બધા મોલમાં ને આડી બધી જગ્યાએ. ને માર્કેટ કઈ
છે, ચાલને લઈ જાઓ પેલા, પછી જાશો ઝુડિયોમાં.
છે ઝુડિયોમાં તો જવાનું છે, મારે એક શૂઝ લેવા છે હોય તો. બાકી તો જો અગાસી ઉપર આવ્યા છીએ અત્યારે. તો ચાલો આપણે ભાઈ સીધા પેલા ભાઈ ગયા બજારમાં. તો અત્યારે તો આવ્યા છીએ ભાઈ નાસ્તો કરવા અને એને લોચો અને મેં ઈદડા મંગાવ્યા છે. મેં કીધું મારે લોચો નથી ખાવો, તો ઢોકળા જેવું ઢોકળા મંગાવ્યા છે. તો અને વરસાદ પણ ચાલુ થઈ ગયો. અમે જેવા બહાર નીકળ્યા ને આમે મંદિર છે, મંદિર એટલે જઈને આવ્યા ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. અમારા નસીબ જોવો તમે યાર. હવે ગામમાં વસ્તુ લેવા જાવ તો ને એમાંય મેળ નહીં આવે. આપણો નાસ્તો આવી ગયો છે ગરમ ગરમ લોચો અને ઈદડા. અને વરસાદ જો વધતો જાય છે ભાઈ.
A few moments later.
અત્યારે તો છે ને ભાઈ જેનલાના દીદીના ઘરે આવ્યા છીએ અમે. અને તઈ કિટકેટ ખાવી ને તારે? ખાધી તે કિટકેટ ખાધી? આ મામા ડાયા છે કે આ મામા ડાયા છે કે ગાંડા?
ખાધું તે? કોણ લાવ્યું? કોણ લાવ્યું?
કયા મામા લાવ્યા? બોલ બોલ.
તુષાર મામા.
હે, કોણ લાવ્યું?
કોણ લાવ્યું? તું ચાલ.
શરમાઈ ગઈ.
ફરીથી બોલી લે એકવાર.
મારું નામ આવડી ગયું ને એટલે એ નામ બોલે જ રાખે. તુષાર મામા ક્યારે આવો, તુષાર મામા ક્યારે આવો, એમ બોલે જ રાખે.
ફરીથી બોલ તો એકવાર, તું ચાલ, તું ચાલ.
હા, તાર પીઝા ખાવા છે?
ફરીથી એકવાર.
પીઝા ખાવા?
બીજા ખાવા.
હા, આને લઈ જાઓ, આ મામાને લઈ જાવ. નહીં નહીં, ના પડ, આપણે બેને જવું ને ખાલી તાલી દે.
મને લઈ જાઓ.
નહીં, તને નથી લઈ જવાનો.
કેમ?
તો અહીંયા આવ્યો ભાઈ, કારું નહીં ક્યાર નહીં આમ ટૂંકમાં કહેવાય ને, તુષાર મામા તુષાર મામા આવો આવો કારું નહીં કરતું, એટલે કડે અહીંયા આટો મારો આવ્યો.
નો નો ને મને આવવું છે.
તો હિમજાય બાદ મોટો થઈને આમ ઢાંઢો છો તો
દિન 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 દિન.
ઓય તું એની હારે પાછી ડીન ડીન મંડી પડી. મામા ચોપ કહી દે તો, મામા ચોપ કહી દે એને.
નહીં, તું સાચું કહી દે.
નહીં, કિટકેટ ખાવી ને? ઉતર ઉતર, ન થારો લાગતો. મજા આવે પાછી આમ જો તો, એને મજા આવે આમ જો. અય દાંત કાઢ તો, ખોટા દાંત કાઢ તો, ખોટા દાંત, ખોટા દાંત, એને મજા આવે.
તો તન્વી દીદીના ઘરેથી ભાઈ નીકળી ગયા છે અમે બજારમાં, કારણ કે આ સવારથી તે અત્યારે લગી વરસાદ ચાલુ હતો અને અત્યારે વરસાદ રહી ગયો છે અને અમે જાય છીએ બજારમાં ખરીદી કરવા. તો સૌથી પહેલાં ક્યાં જાય કાંઈ નક્કી નથી, આ લઈ જાય છે અને જોઈ છે દુકાનો. તો કાંઈ નહીં ભાઈ, ચાલો આપણે જઈએ ખરીદી કરવા. અત્યારે છે ને ભાઈ પાર્ટી ઊણી થઈને તો આ કંઈક ખવડાવવા લાવ્યો છે પનીર પકોડા જેવું, તો નાસ્તો કરી લઈએ પછી જાય પાછા. સુરતની બજારમાંથી છે ને ભાઈ જે ખરીદી કરવાની હતી ને એ કરી નાખી છે અને સીધા આવી ગયા છીએ આપણે ઝુડિયો ને જઈએ અંદર. કલેક્શન કેવું છે જોઈએ, મને ગમશે તો હું લઈશ, બાકી તારે લેવું હોય તો લઈ જાય. ઓકે ચાલો. ફાઇનલી મિત્રો શોપિંગ તો કરી લીધી. આમ જો કેટલી કલાક કરી, એ ધીમે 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 અવાજ જ કરશે આખા હોલમાં. ને મેં બે પેન્ટ ને એક ટી શર્ટ લીધું છે. હજી એક પેન્ટ લેવું હતું પણ સાઇઝ નહોતી મારા માપની અને આને લીધું છે. તો ચાલો બિલિંગ કરાવીએ હવે. તો ઓફર માટે તો છે ને ભાઈ સ્કેનરમાં બધું કરીએ છીએ, પણ 6-6 હજારનું બિલ બને છે.
નંબર બોલ,
આ એક સ્પ્રે લઈ લીધો છેલ્લે છેલ્લે હામેલી, કાંઈ નહીં.
નંબર બોલ.
બિલિંગમાં તો લાઈન કવડી મોટી છે.
આ કઈ રીતની સિસ્ટમ છે?
થાય થાય એ તાર નથી જોવું, થઈ થઈ જાય.
નંબર બોલ બીજો એકાદો ઘરનો,
નહીં બેમાં કરી લીધું. મારો ફોટો છે ને દેખાડી દઉં, હાલ છે ઘરનો નહીં, એ બધું હાલ મારામાં થઈ ગયું ને હું દેખાડી દઈશ.
ઘરનો નંબર બોલ.
મારું છે ને એમાં સારી ઓફર મળી જાય, હું દેખાડી દઈશ. ફાઇનલી મિત્રો શોપિંગ કરી નાખી છે ને જો બેગ લઈ લીધી ને બિલ તમને દેખાડું, પકડ.
Bro, I am so tired now.
હા હા મને બિલ દે ખાલી, બીજું મારે કાંઈ નથી જોતું.
5.
કેટલું બિલ જોઈ લો તમે, એટલું કંઈક છે. અમે ખાલી લીધી ચાર જ વસ્તુ, એટલું બિલ આવ્યું. ઓ ભાઈ શોપિંગ કરીને સીધા છે ને ભાઈ અમે ઘરે જ આવ્યા છીએ જસ્ટ. અને અગાશી ઉપર આવ્યા ને છોકરાઓ અહીંયા પતંગો ચગાવે છે. પતંગ ચગતી તમે જોતા હશો, જો સામે જો છોકરાઓ પતંગ ચગાવે છે. ને વેધર કંઈક આવું છે, જો તમને દેખાડું. ઓ સનસેટ. હાલી હાલીને જોઈને હાલવું પડશે. મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે અને સનસેટ વ્યૂ છે. નાને ફોટા પાડવા છે, મારે ફોટા પાડવા છે. તમને બધાને વાત કરું ને તો ભાઈ આજે ને આજે સાંજે મારે પાછું નીકળી જવાનું છે મવા. મેં તમને કીધું હતું ઓલરેડી બ્લોગમાં કે વન ડે માટે હું જાઉં છું સુરત. ને કેટલા વાગ્યાની બસ છે એલા?
10, સાડા ના 9:30 એને પહોંચી જવાનું, એટલે 10 વાગ્યાની બસ છે એવું પોગાડશે આપણને સવારે મહુવા 8થી તે 9ના ગાળામાં. તો આજે ને આજે નીકળી જવાનું છે ને ઘડીક અગાસી ઉપર આવ્યા છીએ યાર અમે. ફાઇનલી ભાઈ બસનો ટાઈમ થવા આવ્યો છે ને અમે બસ સ્ટોપે વી આવ્યા છીએ. સીધા જમીન અહીંયા જ વી આવ્યા. આજે 9:30 9:45 જેવું શું કાં 9:45 છે ને, 9:45 છે ને 10 વાગ્યાની બસ છે. હમણાં 15 મિનિટમાં જ બસ આવે છે અને અહીંયા બેઠા છે. તો સુરતમાં છેલ્લો દિવસ ને છેલ્લી રાત આમ તો ગણો ને તો
છેલ્લો દિવસ એટલે તો રોકાણો કેટલા દિવસ વળે?
છેલ્લો દિવસ એટલે આજને આજે જ ભાગું છું ભાઈ. સવારે આવ્યો,
રાતે નથી રોકાણો.
હા પા સવારે આવ્યો ને રાતે ને રાતે જ આવશો. આ કૂતરું છો ને પથારી ફેરવે છે, ખોટે ખોટું ભાઈ. આમ જવું હોય.
તું જાશો ને એટલે રોવે હે બિચારો.
હા એ વાત છે. આમ જો કૂતરાને દુઃખ થાય, હાલે કૂતરાને દુઃખ થાય ભાઈ, તમે જોવો ખરી. કાંઈ નહીં, બસ આવે નહીં, વેટ જોઈએ, વાટ જોઈએ, વાટ જોઈએ. તો મોસ્ટ ઓફ છે ને બસો આવવા મળી છે બધી. 3 બસની લાઈન તો થઈ ગઈ છે, પણ આપણી બસ જ નથી આવી. આવી ગયું હોય તો કઈ ખબર નહીં, પાછળ છે, ધીમે ધીમે આગળ આવશે.
તુષાર તો રોમા તારી બસ આવી જા તમ તારે.
કાંઈનો ટાઈમ થઈ ગયો પણ હજી બસ નથી આવી, પછી લાગે તો ખરી ને આપણું. તો ફાઇનલી મિત્રો બસના સોફાની અંદર બેસી ગયો છું અને આ નીચે જ ઊભો છે. જવાનું નથી ભાઈ તારે? હાલ ને વીએ ને મહુવા. હે ઉપર નહીં, મહુવા વીએ. અરે એમ કહો મહુવા આવતો રે. હા અહીંયા શું છે, મહુવા જેવી મજા ના આવે. હાલો મેળા, બાય બાય. તો ફાઇનલી મિત્રો હું બેસી ગયો છું સોફામાં અને જાઉં છું સીધો મહુવા. અને જો ભાઈ આ બે ઠેલા થયા છે, મેં તમને કીધું હતું ને એક વધારે થાય થાય ને થાય, તો એક વધારે થઈ ગયો છે. બસ આપણી ઉપડી ગઈ છે ઓલરેડી. અને બહારનું વાતાવરણ તમને દેખાડી દઉં. જામ થઈ ગયેલું છે. હાલો ને કાંઈ વાંધો નહીં. તો મને તો નીંદર આવે છે, કારણ કે આખો દિવસ આજે છે ને ગામમાં આટા જ માર્યા છે, ખરીદી જ કરી છે, શોપિંગ જ કરી છે. તો કાંઈ નહીં, ચાલો ઘડીક વખત હું આરામ કરી જાઉં, પાછો જ્યાં બસ હોલ્ડ કરશે ત્યાં પાછો વ્લોગને કન્ટિન્યુ કરી. તો તમે બન્યા રહેજો વ્લોગમાં. ચા સુધી બાય બાય, હોઈ જાઉં છું ઘડીક. તો ગુડ મોર્નિંગ ફેમિલી. તો મોર્નિંગ થઈ ગયું છે આપણું ને અહીંયા છે ને એક હોટલે હોલ્ડ કર્યો છે ને ક્યાં પહોંચ્યા એ તો મને ખબર નથી. મારા અંદાજે ભાવનગર હજી આવ્યું નથી, ભાવનગરની પહેલાં પહોંચ્યા છીએ. તો ભાવનગર આવવાનું છે ને એક હજી અહીંયા હોલ્ટ જ કર્યો છે. તો કાંઈ વાંધો નહીં, ચાલો જઈએ પાછા આપણે. તો ફાઇનલી મિત્રો ઘરે તો પહોંચી ગયો છો ને ભાઈ છે ને બસ બહુ એટલે બહુ મોડી આવી, 10:15 વાગ્યા ને તૈયાર બસ આવીને કાવ્યબેન અહીંયા ઊભા છે કે મારી હાટું હું લાવ્યો હું લાવ્યો. તો કાંઈ લાવ્યો તો શું નહીં, પણ પેલા હું છે ને નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં પછી બધી વસ્તુ દેખાડું તમને હું હું લાવ્યો નહીં. તો ચાલો.
તો મસ્ત મજા નાઈ ધોઈને થઈ ગયો છું ફ્રેશ. અને ભાઈ બાકી તો ભાઈ આજ માટે એટલું જ તે, કારણ કે છે ને લોંગ વિડીયો થઈ જાય, વ્લોગ છે ને 12 થી તે 14 મિનિટનો મારા અંદાજ I think થઈ ગયો છે. ને હજી હું તમને આ વસ્તુ લાવ્યો એ દેખાડીશ ને વ્લોગ છે ને 20 મિનિટનો જેટલો થઈ જાય, એટલા માટે તો આ બ્લોગને અહીંયા એન્ડ કરું છું. I hope કે તમને બધાના વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળે કાલે એક સીધા નવા બ્લોગ સાથે. દેવો દે બધાને બાય બાય. સબસ્ક્રાઇબ કરતા જજો. Bye bye.